હલો મિત્રો, તમારામાંથી ઘણા લોકો અમદાવાદની હિસ્ટ્રીથી અજાણ હશે. ઘણા વડીલો હશે એમને કદાચ ખબર હશે અમદાવાદની હિસ્ટ્રી, પણ આજની જે ન્યૂ જનરેશન છે, યંગસ્ટર, એમને તો કદાચ અમદાવાદની હિસ્ટ્રી વિશે ખબર જ નહીં હોય. તો હું આજે આપની સમક્ષ અમદાવાદની હિસ્ટ્રી રજૂ કરું છું. વર્ષો પહેલાં અમદાવાદમાં અહેમદ શાહ બાદશાહનું શાસન હતું. હવે અહેમદ શાહ બાદશાહ છે એકવાર શિકારની શોધમાં નીકળ્યા. હવે પહેલાંના જમાનામાં એવું હતું કે જો રાજા શિકારની શોધમાં જાય, એમનો કાફલો ને બધા સૈનિકો ને બધું લઈને, એટલે રાજા જંગલી કૂતરા રાખતા હતા. એ જંગલી કૂતરા શું કરે કે રાજાની આગળ આગળ ભાગતા ભાગતા જાય અને શિકારની શોધ કરે, અને જો કંઈ શિકાર મળે તો પછી રાજાને ખ્યાલ આવી જાય કે આ શિકાર મળી ગયો, અને પછી રાજા શિકાર કરતા હતા. હવે રાબેતા મુજબ જે જંગલી કૂતરા હતા એ રાજાની આગળ આગળ ભાગતા ભાગતા ગયા. અચાનક એક જગ્યા એવી આવી કે કૂતરાઓ સ્ટોપ થઈ ગયા, અને બીજું કે કૂતરાઓ સ્ટોપ તો થઈ ગયા અને પછી પાછા ભાગતા ભાગતા રાજા તરફ પાછા આવ્યા. તો રાજાને નવાઈ લાગી કે નક્કી કોઈ મોટું પ્રાણી હોવું જોઈએ, વાઘ બાઘ જેવું, કે કૂતરા જે છે મારા એ ડરીને પાછા આવતા રહ્યા. એટલે રાજાએ આદેશ કર્યો સૈનિકોને કે જાઓ તમે અને શોધ કરો કે કયું જાનવર છે કે જેનાથી કૂતરા છે આટલા ગભરાઈ ગયા, નક્કી કોઈ વાઘ બાઘ જેવું પ્રાણી હોવું જોઈએ. એટલે સૈનિકો છે એ રાજાની આજ્ઞા મુજબ ત્યાં ગયા અને જોયું તો ત્યાં સસલા હતા. એટલે રાજાને નવાઈ લાગી કે સાલું સસલાથી મારા જંગલી કૂતરા છે વાઘ જેવા, એ કૂતરા ડરી ગયા. એટલે પછી રાજાએ જોયું કે આ સસલા જોવા પડશે કેવા છે. તો સસલા એક પાણી પીને એ વાઘ જેવા થઈ ગયા હતા. એટલે રાજાએ જોયું કે ત્યાં નદી કિનારો છે અને આ નદીનું પાણી એવું તો કેવું છે કે જેને પીને જે સસલા છે એ વાઘ જેવા થઈ ગયા અને મારા કૂતરા એ સસલાથી બી ગયા. પછી રાજાએ નક્કી કર્યું કે મારે અહીંયા જ શહેર વસાવવું છે, અને પછી અહેમદ શાહ બાદશાહે અમદાવાદ શહેર વસાવ્યું. આ છે અમદાવાદની હિસ્ટ્રી. હવે અમદાવાદ ઉપર, આ હિસ્ટ્રી ઉપર એક કહેવત છે કે જબ કુત્તે પે સસ્સા આયા, જબ કુત્તે પે સસ્સા આયા, તબ બાદશાહને શહેર બસાયા. એટલે આજે તમે જુઓ, અમદાવાદના જે પણ હશે આખી દુનિયામાં ગમે તે કન્ટ્રીમાં જાય તો ત્યાં સર્વાઈવ કરી શકે છે. એટલે જો તમે અમદાવાદી હોય તો ગર્વથી બોલો, અમે અમદાવાદી.